ગાજરનો હલવો રેસિપિ શિયાળાની સ્પેશિયલ, તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું ગાજરનો હલવો રેસિપી. મેં અહીં ગાજર લીધા છે, તેને હું સરસ ખમણીની મદદથી ખમણી લઈશ. આ ખમણીની મદદથી હું ગાજરને સરસ રીતે ખમણી લઈશ. અહીં તમે જોઈ શકો છો, આ રીતે મેં ગાજરને સરસ ખમણી રહ્યો છું.
તો અહીં મેં ગાજરને આ રીતે સરસ ખમણીને તૈયાર કરી લીધા છે.
મેં અહીં એક પેનમાં ત્રણ ચમચી જેટલું ઘી લીધું છે. તેને હું સરસ રીતે ગરમ કરીને તેમાં ગાજર એડ કરીશ. અહીં મેં અડધા લીટર જેટલું દૂધને ગરમ કરવા રાખેલું છે. અહીં દૂધ જે અડધા લીટર છે તેનાથી અડધું થાય ત્યાં સુધી હું તેને સરસ રીતે આ ગરમ કરીશ. અહીં આપણું ઘી મેલ્ટ થઈ ગયું છે, તો આપણે જે તૈયાર કરેલા ગાજર છે તેને એડ કરી દઈશું. અહીં આપણે તૈયાર કરેલા ગાજરને એડ કરીને તેને સરસ રીતે આપણે પાંચથી સાત મિનિટ ચાતળી લેશું. અહીં મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આપણે પાંચથી સાત મિનિટ ઘીમાં ચાતળવાના છે, જેથી કરીને તેમાં રહેલો પાણીનો ભાગ નીકળી જાય અને થોડા ગાજર આપણા સોફ્ટ થઈ જાય. આ રીતે તેને આપણે સરસ ચાતળી લેશું. આ રીતે હલાવતા જવાનું છે અને ગાજરને સરસ તૈયાર કરી લેવાના છે. અહીં વધારે સમય રાખવાના નથી, પાંચથી સાત મિનિટ જ તેને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર રાખવાના છે. અહીં એકદમ સરસ અને મલાઈવાળું આપણું દૂધ તૈયાર થઈ ગયું છે. જે લીધું હતું તેનાથી અડધું થઈ ગયું છે. અહીં પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ થયો છે અને આપણા ગાજર એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. અહીં આપણું મલાઈવાળું દૂધ પણ હાફ થઈ ગયું છે, તો આપણે તૈયાર કરેલું જે ગાજર છે તેને એડ કરી દઈશું. આ રીતે તેને એડ કરીને સરસ આપણે મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેને દસથી પંદર મિનિટ આપણે પકવી લેશું, એટલે પરફેક્ટ આપણો ગાજરનો હલવો તૈયાર થઈ જશે.
અહીં આપણો પરફેક્ટ હલવો તૈયાર થવા લાગ્યો છે.
અહીં મેં કાજુ, બદામ અને પિસ્તાને ઘી એડ કરીને તેમાં મેં એડ કરેલા છે. તેને હું સરસ રીતે શેકી લઈશ.
તેને આપણે હલવામાં એડ કરવાના છે એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીં આ રીતે હલાવતું રહેવાનું અને પરફેક્ટ તેને તૈયાર કરી લેવાનું છે. અને બીજી ખાસ વસ્તુનું ધ્યાન એ રાખજો કે અહીં શુગર એડ કરવામાં ઉતાવળ કરવાની નથી. જ્યારે તૈયાર થવા આવે ત્યારે જ તેમાં શુગર એડ કરવાની છે. અહીં આપણું મોટા ભાગનું દૂધ બળી ગયું છે અને ગાજર આપણું સરસ સોફ્ટ થઈ ગયું છે. તો અહીં હું અડધા કપ જેટલી શુગર એડ કરું છું. અહીં તમે જે પ્રમાણે મીઠાશ ખાતા હોય તે પ્રમાણે શુગર એડ કરી શકો છો. અને ગાજર પણ મારા ખૂબ જ મીઠા છે એટલે મેં અડધો કપ શુગર એડ કરી. ત્યારબાદ તેને સરસ રીતે મિક્સ કરીને હું ફરી પાછું પકવી લઈશ. તો અહીં શુગર એડ કરી ત્યારબાદ પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ થયો છે, તો આપણે તેમાં જે ઘીમાં શેકેલા કાજુ, બદામ અને પિસ્તા છે તેને એડ કરી દેશું. આ રીતે તેને એડ કરીને ફરી પાછું આપણે હલવાને સરસ રીતે તૈયાર કરશું.
અહીં આપણે ઘીમાં ફ્રાય કરેલા કાજુ, બદામ અને પિસ્તાને એડ કરીને આપણે બેથી ત્રણ મિનિટ ફરી પાછું આ રીતે હલાવીને તેને પકવી લેશું.
અહીં આપણો પરફેક્ટ હલવો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો તેમાં ઘીનો ભાગ છૂટો પડવા લાગ્યો છે અને આપણો હલવો તૈયાર છે. કંઈ પણ ઝંઝટ વિના આપણે હલવો તૈયાર કરેલો છે. બીજી વધારાની કોઈ પણ વસ્તુ એડ કરેલી નથી. અહીં આપણો પરફેક્ટ હલવો તૈયાર છે. મેં અહીં ઉપરથી કાજુ, બદામ અને દ્રાક્ષ એડ કરેલી છે, જે છૂકી આવે તે. તો તમે પણ આવો પરફેક્ટ હલવો ઘરે જ બનાવો.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.